ઉદાહરણ ત્રીજું, ઉપવલય x square upon a square plus y square upon b square is equals to one અને રેખા x upon a plus y upon b is equals to one વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, આવૃત બે પ્રદેશોમાંથી નાના પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. બે પ્રદેશોમાંથી નાના પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. તો પહેલા તો આકૃતિ જોઈએ કે શું કહે છે? ઉપવલય x અક્ષ, y અક્ષ, a b, x dash, y dash, a b dash અને a dash છે ઝીરો. હવે શું કહે છે? X square upon a square is equal upon a square plus y square upon b square equals to one. આ ઉપવલય થયો અને રેખા આપી છે x અપોનમાં a plus y અપોનમાં b equals to one. તો એ બિંદુને ક્યાં છેદે? અહીંયા એ ઝીરોમાં અને અહીંયા ઝીરો બીમાં છેદે, બી ઝીરો બીમાં છેદે છે. તો રેખા કેવી રીતે ડ્રો થશે? આ રીતે રેખા જશે, પસાર થશે. હવે શું કીધું છે કે આ બે પ્રદેશ થઈ ગયા, એ બે પ્રદેશમાંથી નાના પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાનું છે, એટલે કે આ પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ઉકેલ, રેખા x upon a plus y upon b is equals to one અને આને ધારો કે ઇક્વેશન નંબર વન કહી દઈએ અને ઉપવલય આપ્યો છે x square upon a square plus y square upon b square equals to one, equation number two આપી દઈએ. અને આમ અહીંયા શું સ્પષ્ટ થાય છે કે જે આપેલી રેખા છે એ ઉપવલયને એ એ ઝીરો અને બિંદુ બી ઝીરો બીમાં છેદે છે. તો આમ ઉપવલય માટે y is equals to શું હતું? બી અપોનમાં એ અંડર રૂટમાં a square minus b square. પણ આ તો શેના માટે હતું? ખાલી પ્રથમ ચરણ માટે હતું. પ્રથમ ચરણમાં. તો હવે ત્રિકોણ એઓબી નું ક્ષેત્રફળ is equals to, ત્રિકોણનું ક્ષેત્રફળ શું છે? One by two O A into O B થશે. Is equals to શું થશે? વન બાય ટુ ઓ એ એટલે કે એ અને B means one by two A B થશે. વળી પ્રથમ ચરણમાં આવૃત ઉપવલયનું ક્ષેત્રફળ કેટલું શોધ્યું આપણે? પાઈ એ બી થયું. પ્રથમ ચરણમાં આવૃત ઉપવલયનું ક્ષેત્રફળ ઇન્ટિગ્રેશન ઝીરો થી a y dx is equals to integration zero થી a b upon a under રૂટમાં a square minus x square dx is equals to શું મળ્યા આપણને? Pi a b by four મળ્યા. આને ઇક્વેશન નંબર આપણે ચાર કહી દઈએ અને જે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધ્યું હતું એને ત્રણ કહી દઈએ. તો ત્રણ અને ચાર પરથી સમીકરણ ત્રણ અને ચાર પરથી માગેલું ક્ષેત્રફળ શું થશે? માગેલ ક્ષેત્રફળ is equals to pi A B by four minus one by two A B થશે is equals to pi minus two A B અપોનમાં A B અપોનમાં four is equals to શું થઈ જશે? Pi minus two into A B divided by four. કેમ માનાંક જતો રહ્યો? કારણ કે pi by two greater than sorry pi greater than two છે માટે. ઉદાહરણ ચાર, પરવલય y is equals to x square અને કિરણો y is equals to માનાંકમાં x વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. ઉકેલ. પહેલા તો આકૃતિ સમજીશું કે શું કહે છે. એક્સ અક્ષ, વાય અક્ષ, પરવલય શું આપ્યો છે? Y is equals to x square આપ્યો છે અને એમાંથી બે કિરણો, તો y is equals to આ એક કિરણ અને આ y is equals to માનાંકમાં x, y is equals to માનાંકમાં x છે. ઝીરો ઝીરો. ધારો કે બે વક્રો આપ્યા છે અહીંયા, બે વક્રો y is equals to x square, આને સમીકરણ એક કહી દઈએ અને બીજું આપ્યું છે y is equals to માનાંકમાં x, આને ધારો કે બે કહી દઈએ. તો બંને વક્રો જે બિંદુમાં છેદે ત્યાં શું થશે? X square is equals to માનાંકમાં x થશે. આમ આપેલ બંને વક્રો જે બિંદુમાં છેદે ત્યાં x square is equals to માનાંકમાં x થાય. એટલે ધારો કે આપણે માઇનસ વન લઈએ x is equals to, તો y શું મળશે અહીંયા આપણને? વન મળશે. અને જો ધારો કે અહીંયા x is equals to one લઈએ તો વન મળશે. આમ માટે માનાંકમાં x no whole square minus x is equals to zero. Reason, x square is equals to માનાંકમાં x square લખી શકાય, માટે આપણે શું લખ્યું? માનાંકમાં x square minus x માનાંક x is equals to zero. Therefore x common નીકળે એટલે x minus one is equals to zero. Therefore x equals to zero અથવા x is equals to plus or minus one થશે. જો x is equals to zero હોય ત્યારે y is equals to પણ ઝીરો થશે અને જો x is equals to plus or minus one હોય ત્યારે y is equals to ખાલી વન વન થાય. આમ આપેલ બિંદુ, આમ વક્ર બિંદુઓ કયા કયા થશે? Minus one one, zero zero અને વન વનમાં છેદશે. આમ આપેલ વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, આપેલ બંને વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ A is equals to two into પ્રથમ ચરણમાં પ્રથમ ચરણમાં આવેલ પ્રદેશ, પ્રથમ ચરણમાં આવેલ પ્રદેશનું ક્ષેત્રફળ is equals to two into માનાંકમાં I, જ્યાં I is equal to integration zero થી શું થશે? one f one x minus f two x dx, જ્યાં f one x is equals to માનાંકમાં x અને f two x is equals to x square.
Therefore, I is equals to integration zero થી one માનાંકમાં x minus x square dx is equals to integration zero થી one x minus x square dx, કારણ કે ઝીરો થી one માં માનાંકમાં x is equals to x થશે, એટલે કે પ્રથમ ચરણમાં x is equals to x. Therefore, x square by two minus x cube by three zero થી one is equals to one by two minus one by three is equals to one by six. માટે માગેલ ક્ષેત્રફળ ટુ ઇન્ટુ માનાંકમાં આઈ હતું is equals to two into one by six means one by three થશે.